જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા લોઢિયાવાડી ખાતે પચીસમો સર્વ જ્ઞાતીય સરસ્વતી સન્માન સમારોહ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ હતો. આ સમારોહનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી શ્રી ધર્મકિશોર સ્વામી, કમિશનર શ્રી તેજસભાઈ પરમાર તથા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા અને ગૌરવભાઈ રૂપાલિયા હસ્તે દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવેલ હતું. જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે બાળકોને મોબાઈલ જરૂર પૂરતો ઉપયોગ કરવામાં કહેલ, તેમજ કમિશનર તેજસ પરમારે જણાવેલ કે વિદ્યાર્થીઓમાં વિપુલ પ્રમાણમાં શક્તિઓ પડેલ છે, તેને બહાર લાવવા માટે ઘણા સૂચનો કરેલ હતા. શિક્ષણવિદ જીપી કાઠી તેના ઉદ્બોધનમાં જણાવેલ કે તમે પુરુષાર્થ કરશો તો નિષ્ફળતા પણ સફળતાની મોટી ચાવી બની જશે. આ તકે મનસુખભાઈ વાજાએ જણાવેલ કે વિદ્યાર્થીઓમાં વ્યસન ભરડો લઈ રહેલ છે તે બાબતે ચિંતા વ્યક્ત કરેલ હતી. આ સન્માન સમારોહમાં ધોરણ આઠથી ધોરણ બારના સાતસો એકવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ત્રીસ જેટલી જીવન જરૂરિયાત વસ્તુઓ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જૂનાગઢના શિક્ષણવિદ અને અંધ દીકરીઓને કાયમી મદદગાર જીપી કાઠી તેમજ કેડી પંડ્યા તેમજ કેજી હોસ્પિટલના ભાવિનભાઈ સતરાળાનું પણ અકેદરું સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે બાબુભાઈ લાઠિયા, ઇકબાલભાઈ મારફતિયા, અતિનભાઈ કારિયા, ભોગીભાઈ ભટ્ટ, ગૌરવભાઈ રૂપાલિયા, સમીરભાઈ દત્તાની, ભીખાભાઈ જોશી, મુકેશગીરી મેઘનાથી, નાગભાઈવાળા, અભયભાઈ ચોકસી, દાદુભાઈ કનારા, અમુદાનભાઈ ગઢવી, વિજયભાઈ મસરૂ, ગિરીશભાઈ મસરૂ, પીબી ઉડનકટ, બટુક બાપુ, ડૉક્ટર ડીપી ચીખલિયા, કિશોરભાઈ ચોટલિયા, નલિનભાઈ આચાર્ય, અમુભાઈ પાનસુરિયા, પલ્લવીબેન ઠાકર, વિજયાબેન લોઢિયા, સુશીલાબેન શાહ, ભારતીબેન દેવાણી, પ્રભાબેન પટેલ, જયશ્રીબેન વેકરિયા, મીનાબેન ગોહેલ, દયાબેન માણેક, જયાબેન પરમાર, જયદેવભાઈ જોશી વગેરે ખાસ ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજા, અરવિંદભાઈ મારવડિયા, શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, અલ્પેશભાઈ પરમાર, મનીષભાઈ લોઢિયા, કે એસ પરમાર, કે કે ગોસાઈ, મનહરસિંહ ઝાલા, મનોજભાઈ રાજા, પ્રવીણભાઈ જોશી, પ્રફુલભાઈ જેઠવા, મુંડુભાઈ જોગલ, ખીમજીભાઈ ડાભી, સરોજબેન જોશી, ચંપકભાઈ જેઠવા, બાબલુ બાપુ, મુકેશભાઈ પાંડવ વગેરે કાર્યક્રમને સફળ બનાવેલ હતો. તેમજ મિનિરાજ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓએ સેવા આપેલ છે અને લોઢિયા વાડી પણ વિનામૂલ્યે આપવામાં આવેલ હતી.
મારું નામ મહેતા મૈત્રી છે. હું કન્યા શાળામાં ભણું છું. ધોરણ નવમાં મારો એકાણું પોઈન્ટ સાઠ ટકા એવા છે અને અત્યારે લોઢિયાવાડીમાં મારે સેવા યુવક સેવક મંડળથી પ્રોત્સાહન કર્યું છે, એટલે અને એ બેતાલીસ વર્ષથી આ કાર્ય કરે છે, એટલે બહુ સારું કાર્ય.
કરે છે અને તેનું કામ સારું છે ને તેણે અમને ઇનામ આપ્યું એટલે અમને પ્રોત્સાહન મળ્યું અને ભણવાનું અને અમે બધા ખુશ થયા.
આજ રોજ જુનાગઢમાં લોઢિયાવાડી મુકામે અ, સત્યમ સેવા યુવક મંડળ દ્વારા પચીસમો સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં આ ધોરણ આઠથી બારના તમામ જ્ઞાતિના જે વિદ્યાર્થીઓ જેણે કે પોતે ભાગ લીધો હતો, એમના એકથી પાંચ ક્રમમાં જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ આવ્યા હતા તેમને સન્માનવાનો કાર્યક્રમ હતો. અને અ, આ કાર્યક્રમમાં આપણા માન્ય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા અને અન્ય તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સત્યમ સેવા યુવક મંડળની જે આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ અ, કાબિલે તારીફ છે અને વર્ષોથી તેઓ અ, મનસુખભાઈ વાજા અને તેમની ટીમ આ કાર્ય કરી રહી છે અને સમાજમાં અ, શિક્ષણ ક્ષેત્ર તો નહીં, એના સિવાય આરોગ્ય અને અન્ય ક્ષેત્રે પણ તેમની ટીમ અ, કામ કરી રહી છે અને ખૂબ જ પ્રેરણાદાયક કામગીરી અ, થઈ રહી છે. અને આજે જે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું તેનાથી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણા મળશે અને આગળ ભવિષ્યમાં તેઓ ખૂબ જ ઉજ્જવળ કારકિર્દી બનાવે તે માટે તમામ દાતાઓના સહયોગથી આ કાર્ય ચાલી રહ્યું છે. એને હું ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આગામી સમયમાં પણ ઉત્તરોત્તર વર્ષો વર્ષ આ સંસ્થા પ્રગતિ કરે અને વધુમાં વધુ લોકોને આપણે આ રીતે પ્રોત્સાહિત કરી શકીએ એ હું શુભેચ્છા પાઠવું છું.
સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા પચીસ વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવે છે. આ સન્માન સમારંભ દરેક જ્ઞાતિઓમાં તો થતો જ હોય છે, પણ અમે છેલ્લા પચીસ વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માનનું આયોજન કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ ત્રીસ હજાર ઉપર વિદ્યાર્થીઓનું અમારી સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. આ વિદ્યાર્થીઓ આજે પ્રોફેસર બન્યા છે, એન્જિનિયર છે, સારા ઉદ્યોગપતિ છે, સારા વેપારી બન્યા છે અને અમારી સંસ્થાને હવે આવીને અમને એમ કહે છે કે અમે તમારી સંસ્થામાં ઇનામ મેળવ્યું છે. અને આજે જ એક દાતાએ અમને એ એક જે દીકરી હતી કારિયા પરિવારની, એણે એકાવન હજાર રૂપિયા અમારી સંસ્થાને જે હોસ્પિટલમાં ભોજન સેવા આલે છે, વિદ્યાર્થી સન્માન આલે છે, અંધ દીકરીઓની સંસ્થા આલે છે, એની અંદર એમના દ્વારા અમને દાન મળ્યું છે. એટલે જે વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે છે અને આ સંસ્થાને કાયમી માટે એ લોકો યાદ કરે છે કે તમારા ઇનામ મેળવી અમે એટલા આગળ આવ્યા છે. અને અમારા દાતાઓ, એમાં ખાસ કરીને પ્રેરણાબેન ચોકસી જેવા દાતાઓ, ઘણા બધા દાતાઓ છે, બાલુભાઈ લાઠિયા છે, સુશીલાબેન છોટાલાલ શાહ છે, બેન શ્રી આપણે લોઢિયા વિજયાબેન લોઢિયા છે, આવા અનેક દાતાઓએ અમને જે સહયોગ આપ્યો છે. આની અંદર લગભગ ત્રણ લાખ જેવો ખર્ચ થયો અને દાતાઓએ અમારા શિક્ષણ ક્ષેત્રે જે અમે કામ કરીએ છીએ એની અંદર અમને બધા દાતાઓએ ખૂબ દાન આપ્યું. અમારું એક દરેક ક્ષેત્રે કામગીરી છે, પછી હોસ્પિટલમાં ભોજન હોય, અંધ દીકરીની સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ ચલાવવા હોય, આમાં અમને દાતાઓનો પૂરેપૂરો સહયોગ છે. આજે કમિશનર શ્રી તુષાર સુમેરા કમિશનર સાહેબ અમારા કાર્યક્રમમાં તેજસભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. અમારા દાતાઓ એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે જે પ્રોજેક્ટ લઈને અમારી સંસ્થાના કાર્યકર્તાઓ જાય છે ત્યારે અમારી જોડી છલકાવી દે. આજે પણ ચોકસી પ્રવીણાબેન તરફથી પંદરસો બાળકોને, વિદ્યાર્થીઓને આજે એમના દ્વારા પાઉંભાજીનું પણ આયોજન કરવામાં આવે છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.